આપણે જાણીએ છીએ કે આજે ટેકનોલોજીના યુગમાં પોલીસની કામગીરી પણ ટેકનોલોજીયુક્ત હોય અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પોલીસની જે કાર્યશૈલી છે, જે કાર્યપ્રણાલી છે, એ વધુ પરિણામલક્ષી બને તે અંગે Gujarat Police હંમેશા તત્પર હોય છે. એવી જ એક ટેકનોલોજી છે જે આપણે કહીએ છીએ NAFIS, National Automated Fingerprint Identification System. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિની જે ફિંગરપ્રિન્ટ હોય છે એ એક અલગ પ્રકારની હોય, દરેકની અલગ હોય, એ યુનિક હોય. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને અને એ બનાવ બનતાની સાથે આપણે એફએસએલ એક્સપર્ટને ત્યાં મોકલીએ અને એફએસએલ એક્સપર્ટને બનાવના જગ્યા ઉપરથી કોઈ ફિંગરપ્રિન્ટ મળે તો એ ફિંગરપ્રિન્ટ આપણે કેપ્ચર કરીએ છીએ. હવે નેફિસના આવ્યા પછી આ જે તમામ ફિંગરપ્રિન્ટ્સ છે એ હવે રાષ્ટ્રીય લેવલ ઉપર એક પોર્ટલ છે, નેફિસ પોર્ટલ. એટલે તમામ જગ્યાનું જે આ ફિંગરપ્રિન્ટ આપણે કલેક્ટ કરીએ છીએ બનાવના સ્થળ ઉપરથી, એ ત્યાં અપલોડ થઈ જાય છે. ગુજરાતના પણ થાય, તામિલનાડુના પણ થાય, યુપીના પણ થાય અને આસામના પણ થાય, દરેક જગ્યા થાય. એટલે આજે આશરે 1.25 કરોડ જેવા ડેટા નેફિસમાં છે. એમાં આશરે 20 લાખ ગુજરાત રાજ્યના પણ છે. હવે આ નેફિસથી ફાયદો શું? દાખલા તરીકે ગુજરાતના કોઈપણ એક જિલ્લામાં કોઈ બનાવ બને, ઘરફોડ ચોરીનો બનાવ બની જાય, પોલીસ ત્યાં જાય, એફએસએલ ત્યાં જાય, એને ત્યાં ફિંગરપ્રિન્ટ મળી જાય, એટલે એ ફિંગરપ્રિન્ટ એ અપલોડ કરે નેફિસના પોર્ટલ ઉપર. હવે જ્યારે નેફિસના પોર્ટલ ઉપર અપલોડ થાય તો અગાઉ જે અપલોડ થયેલા ફિંગરપ્રિન્ટ્સ છે એ પૈકી કોઈપણ એક ફિંગરપ્રિન્ટ સાથે મેચ થઈ જાય તો આપણે આ ગુના ડિટેક્ટ થઈ જાય છે. ગુનાઓ બન્યા હોય ગુજરાતમાં, આરોપી હોય મહારાષ્ટ્રના અથવા એમપીના અથવા દિલ્હીના, ચોરી કરીને ભાગી ગયા હોય પાછા, પણ ફિંગરપ્રિન્ટ અહીંયા રહી ગયા, એટલે ફિંગરપ્રિન્ટ ઉપરથી આપણે એને ડિટેક્ટ કરીએ છીએ. ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે 80થી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નેફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે.